ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ધારીના ચલાલામાં બનેવી અગિયાર વર્ષની સગીરા પર આચર્યું દુષ્કર્મ, આરોપીની ધરપકડ. ધારી તાલુકાના ચલાલા ગામે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. અહીં માતાજીનો માંડવો જોવા ગયેલી અગિયાર વર્ષની સગીરા પર તેના જ બનેવીએ દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. આ ઘટના ત્યારે પ્રકાશમાં આવી જ્યારે સગીરાએ તેની મોટી બહેનને બનેવીની કરતૂત અંગે જાણ કરી, પરંતુ મોટી બહેને તેને કોઈ મદદ કરી નહીં. આ ઘટનાથી વ્યથિત સગીરાના પિતાએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો અને પોતાની દીકરી પર દુષ્કર્મ કરનારા જમાઈ રોહિત મકવાણા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ચલાલા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને આરોપી રોહિત મકવાણાની ધરપકડ કરી લીધી છે. હાલ પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર જગાવી છે. બીજી તરફ આ પહેલામાં પણ બે પોલીસ કર્મચારીઓ સામે દુષ્કર્મના ગુના નોંધાયા છે અને તે બંને પોલીસ કર્મીઓ હાલ ફરાર છે. આ ઘટનાઓ સમાજમાં મહિલાઓની સુરક્ષાને લઈને ગંભીર સવાલો ઊભા કરે છે. પ્રતાપવાડા, ન્યૂઝ નાઇન ગુજરાતી, ધારી.